લોકસભાની ચૂંટણીને લઈને આજે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સાકરી ખાતે બારડોલી લોકસભા બેઠકના સંમેલન યોજાયું હતું પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બુથ પ્રમુખ સંમેલન યોજાયું હતું બારડોલી લોકસભા બેઠકને પાંચ લાખથી વધુ મતેથી કઈ રીતે વિજેતા બનાવી શકાય એ અંગે સી પાટીલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું દેશ અને રાજ્યમાં આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે રાજકીય પક્ષો પણ કામે લાગી ગયા છે આજે રાજ્યના પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સુરત જિલ્લાની મુલાકાતે આવ્યા હતા સુરત અને તાપી જિલ્લામાં આવતી બારડોલી લોકસભા બેઠકનો સમાવેશ થાય છે જેના બુથ પ્રમુખોનું એક સંમેલન બારડોલી તાલુકાના સાંકરી સ્વામિનારાયણના મંદિર હોલમાં આયોજન કરાયું હતું બુથ પ્રમુખના સંમેલનમાં બારડોલી બેઠક પર સતત ત્રીજીવાર ભાજપ દ્વારા પ્રભુ વસાવાનો ઉમેદવાર બનાવ્યા છે જોકે પસંદ મત વિસ્તારમાં પ્રભુ વસાવા સદંતર લોકસંપર્કનો અભાવ હોવાનો પક્ષમાં સૂર ઉઠ્યો હતો અને જે મુદ્દા પ્રદેશ અધ્યક્ષ સુધી પણ ગયો હોય તેમાં આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આવનારા ટમાં લોકસંપર્ક વધુ રાખવા માટે પ્રભુ વસાવાને ટકોર કરી હતી લોકસભા બે હજાર ચૂંટણીના સંદર્ભે ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ લગભગ તમામે તમામ બેઠકો ઉપર પોતે ભૂત પ્રમુખ જોડે સીધો સંવાદ કરવાના છે અને ભૂત પ્રમુખોના માધ્યમથી પેચ સમિતિના સભ્યો સુધી પોતાની વાત પહોંચાડવાના છે ત્યારે આજે પાર્ટોની લોકસભાની અંદર સાકરી મુકામે એકવીસો છપ્પન જેટલા ભૂત પ્રમુખો અને લોકસભાના હોદ્દેદારો સૌ કાર્યકરો આજે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી